ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં નેત્રંગ ખાતે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નેત્રંગ ખાતે આવેલ અમલાવાડી ગ્રાઉન્ડમાં ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિનો વિશાળ કાર્યક્રમ ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતર વસાવા, ધારાસભ્ય અનંત પટેલ, આગેવાન શેરખાન પઠાણ, યુથ પાવર વાલિયાના અધ્યક્ષ રજની વસાવા, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, રુસ્તમ પઠાણ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વાલિયા યુથ પાવર ટીમે પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત નેત્રંગ ગામના ચાર રસ્તા ખાતે સ્થાપિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને આદિવાસી રીત રિવાજ મુજબ પૂજા અર્ચના અને પુષ્પાંજલિ અર્પણ સાથે કરવામાં આવી. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય અનંત પટેલે ભગવાન બિરસા મુંડાના બલિદાન અને સંદેશને યાદ કર્યા હતા અને સાથે જ સરકારે આદિવાસી સમાજ માટે કરેલ કામગીરી અંગે પ્રહાર પણ કર્યા હતા. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
આગળના આપણા વક્તા આનંદભાઈએ કરી. એમનો જન્મ 1875માં ખૂંટી જિલ્લાના ઉલહતુ ગામમાં થયો. એક સામાન્ય પરિવારમાંથી. એમણે તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ, જંગલ, જમીન પર તરાપ મારવામાં આવે છે, આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને 1899માં મુંડા વિદ્રોહ અંગ્રેજો સામે થયો. એની નેતાગીરી બિરસા મુંડાજીએ લીધી અને એમાં એમની ધરપકડ કરવામાં આવી. ઘમાસણ યુદ્ધો થયા, એક બાજુ તીરકમટા ભાલા, એક બાજુ ગોળીબાર થયું અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર 25 વર્ષની ઉંમર.